શહેરના સરકારી મેડિકલ કોલેજ ખાતે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે "Yoga for Only Earth Only Health" theme પર સરકારી મેડિકલ કોલેજ BHAVNAGAR ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. આયોજન સરકારી medical college BHAVNAGAR, Sir T General Hospital BHAVNAGAR, સરકારી nursing college BHAVNAGAR, Doctor Baba Saheb Ambedkar Open University તેમજ નેટ પ્રોફનના સંયુક્ત ઉપક્રમે થયેલ આ કાર્યક્રમમાં યોગ માર્ગદર્શન છાયાબેન પટેલના માર્ગદર્શન હેઠળ ડીન ડોક્ટર ચિન્મય શાહ, તબીબી અધિકારી doctor Jigna Trivedi, faculty dean doctor Hita Mehta, additional dean doctor Amit Parmar, R M O doctor Tushar Adesara, nursing કોલેજના પ્રિન્સિપાલ અનિલ માંડલિયા, ફેકલ્ટી, રેસિડેન્સ ડોક્ટરને બહોળી સંખ્યામાં મેડિકલ અને પેરામેડિકલના ત્રણસો કરતાં પણ વધુ નર્સિંગ વગેરે વિદ્યાર્થીઓ જોડાયા હતા.
યસ. કોઈ પણ એક બિંદુ, જેમ અર્જુન પક્ષીની આંખ જોઈ રહ્યો હોય એ પ્રકારે આપણને પોતાને એકાગ્ર કરીશું. વૃક્ષાસનથી તમારું ધ્યાન વધે છે, તમારી એકાગ્ર શક્તિ વધે છે. બંને હાથ કમર પર રાખીએ. આપણે આપણા માથાનું રોટેશન કરવાના છે, એની એક્સરસાઇઝ કરવાના છે. તો પહેલાં માથું ઝુકાવીશું, શ્વાસ છોડીને, શ્વાસ ભરતા ભરતા માથું પાછળ ઉપરની તરફ, શ્વાસ છોડીને આગળ, શ્વાસ છોડીને પાછળ. ત્રણ વાર કરીશું. શ્વાસ છોડતા છોડતા આગળ, શ્વાસ ભરતા ભરતા પાછળ.
વીડિયો ઉતાર.
Okay, relax. પોતાની જગ્યા પર ચત્તા સુઈ જશું. આપણો ચહેરો આકાશ તરફ. યસ. સેતુબંધાસનનો અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ. બંને પગ ઘૂંટણમાંથી વાળી લો. પગના પંજા જમીન સાથે અડેલા રહેશે. બંને હાથથી બંને પગની એન્કલ પકડી લઈશું. જે લોકો એન્કલ ના પકડી શકે, પગ નીચે રાખીશું, માથું.